ભાજપમાં જૂથબંધી અંગે બોલ્યા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ. રસિક પ્રજાપતિએ જૂથબંધી કરનાર તત્વો પર નિશાન સાધ્યું. નામ લીધા વિના જ રસિક પ્રજાપતિએ વિરોધીઓ પર કટાક્ષ કર્યો. કહ્યું, કેટલાક લોકો કાર્યકર્તાઓને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, ત્યારે કાર્યકર્તાનું ધ્યાન રાખવું પડે, એને ધ્યાનમાં ન રખાય. એ પણ કહ્યું કે જે કાર્યકર્તાને સમસ્યા હોય તે રજૂઆત કરશે તો નિકાલ જરૂરથી આવશે. કામ કરે એની ભૂલ થાય, મતલબ એ નથી કે તેને કાઢી નાખવો. જે લોકો ગેરમાર્ગે દોરે છે એને મારી પાસે મોકલજો.
અને કામ કરે એની ભૂલ થાય, કાર્યકર્તાની ભૂલ થાય, એનો મતલબ એ નથી કે આપણે એને પાણીની ગોળે બહાર કાઢી નાખી મિત્રો. હા, ગેરમાર્ગે દોરે ને એને મારા સુધી તમે મોકલજો. કાર્યકર્તા મોટો ક્યારે થાય? કાર્યકર્તાનું મિત્રો ધ્યાન રાખવું પડે, કાર્યકર્તાને ધ્યાનમાં ન રખાય. આ કાર્ય ભારતીય જનતા પાર્ટીનો પરિવારના સભ્ય બેઠા છે, એટલે નાની મોટી ચૂંટણીઓ આવતી જતી હોય મિત્રો, પરંતુ ઘણાને એવી ટેવ પડી ગયેલી છે ને, મેં પહેલા પણ વાત કરી, એટલે વિશેષ વાત ન કરતા અને પાર્ટીના એક પણ કાર્યકર્તાને ક્યારેય પણ મારે આ તમારા ધારાસભ્ય સુધી રજૂઆત કરો, મંડળના પ્રમુખ સુધી રજૂઆત કરો, ચૂંટાયેલ પ્રતિનિધિને રજૂઆત કરો, જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતના સભ્ય હોય, અહીં પંચાયતના પ્રમુખ પણ બેઠા છે, નગરપાલિકાના પ્રમુખ પણ બેઠા છે મિત્રો. આપણે ફોરમમાં વાત કરશું ને તો એનો નિકાલ જરૂર આવશે મિત્રો. પણ આપણે એકાદો આપણને સાથ સહકાર આપવા મળતો ને ત્યારે આપણો હાથ ઘણી વાર એની સાથે જોડાઈ જતા હોય મિત્રો. એટલે કોઈની સાથે કોઈ પણ તમને કાર્યકર્તાને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરે તો મને યાદ કરજો મિત્રો, ભારતીય જનતા પાર્ટી વતી તમારી સાથે આટલું મંચ તમારી સાથે.